નડિયાદમાં ગરબા રસિકો માટે ત્રણ જગ્યાએ વિશાળ ગરબા મહોત્સવનું આયોજન. નવરાત્રી માતાજીની ઉપાસના, શ્રદ્ધા અને ભક્તિનો પવિત્ર ઉત્સવ છે, જેમાં 9 દિવસ દરમિયાન શક્તિના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. આ પર્વ ભક્તિ, જ્ઞાન અને સંસ્કૃતિના આધારસ્તંભ છે, જ્યારે ગુજરાતમાં નવરાત્રી લોક સંસ્કૃતિનો પ્રાણ છે. ગરબા ખેલૈયાઓ માટે નડિયાદમાં વિશાળ ગરબા મહોત્સવનું આયોજન, એની સાથે એક દિવસીય સિનિયર સિટીઝન અને વિકલાંગ માટેના સુંદર આયોજનના વિચારને ઓપ.
સૌને જય માતાજી. આદરણીય સૌ ઉપસ્થિત પત્રકારો, બહેનો, ભાઈઓ, સૌ પ્રથમ તો તમને અને આપના પરિવારને આ નવરાત્રિના પાવન મહોત્સવ માટે હાર્દિક શુભકામનાઓ. નવરાત્રિ એટલે માતાજીની ઉપાસના, શ્રદ્ધા અને ભક્તિનો ઉત્સવ છે. 9 દિવસ સુધી માતા શક્તિના નવ સ્વરૂપોની પૂજા આપણા સંસ્કૃતિ પ્રમાણે કરવામાં આવે છે. આ વર્ષે ગરબા પ્રેમી નગરજનો માટે કુલ ત્રણ જગ્યાએ આપણા દ્વારા જ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. નવરંગ ગ્રુપ દ્વારા અહીંયા બાસુદી ગ્રાઉન્ડ, પારસ સર્કલ પાસે આપણે નિઃશુલ્ક ગરબાનું આયોજન કર્યું છે. ભાઈઓ અને બહેનો પરંપરાગત ટ્રેડિશનલ ડ્રેસની અંદર ગરબા ગાવા આવે એને અહીંયા ફ્રી ઓફ ચાર્જ ગરબા ગાવા મળવાના છે અને સાથે આધાર કાર્ડ અને રજિસ્ટ્રેશન કરાવવું એ ફરજિયાત છે. બીજું, મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રાધે ફાર્મ એટલે મટકા ખીચડીની સામેના ભાગમાં આપણે પીપલગ રોડ ખાતે ગાયક પલક રાવ નવદુર્ગા નવરાત્રિ મહોત્સવની અંદર જે ખેલૈયાઓ સાથે ગરબા રમી શકે તે રીતે આપણે દર વખતની જેમ આ વખતે પણ વિશાળ આયોજન કરવામાં આવ્યું છે અને આમાં પણ લગભગ 25,000થી ઉપર ખેલૈયાઓ ખેલી શકે એક સાથે એ પ્રમાણેના આયોજન કરવામાં આવ્યા છે. અને ત્રીજું આયોજન શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જ પટેલવાડીની બાજુના ગ્રામમાં પીપલગ ચોકડી પાસે કરવામાં આવ્યું છે અને એમાં નાના બાળકો સહિત સપરિવાર ગરબા રમી શકે એવું એક આયોજન કરવામાં આવ્યું છે.